નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાત સરકારની Vahali Dikri Yojana વિશે. આ યોજનાનો મુખ્ય હેતુ શું છે, કેટલી આર્થિક સહાય આપવામાં આવે છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી ક્યાં કરવી, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. જો મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. Vahali Dikri Yojana Gujarat સરકાર દ્વારા ડિયર Daughter Scheme તરીકે વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવેલી છે. આ યોજના ખાસ કરીને ગુજરાતની દીકરીઓને શિક્ષણ પ્રોત્સાહન અને ભાવિ જીવન માટે આર્થિક સહાય આપવા માટે રચાયેલી છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ દીકરીઓના જન્મદરનો વધારો કરવો, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવી, શિક્ષણમાં ડ્રોપ આઉટ ઘટાડવો, લગ્ન અને ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક સહાય આપવી, સમાજમાં દીકરીઓનું સશક્ત સ્થાન આપવું એવું આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. મિત્રો, આ યોજના હેઠળ દીકરીને કુલ એક લાખ દસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે અને તે પણ મિત્રો એક લાખ દસ હજાર છે એ અલગ અલગ ત્રણ તબક્કામાં આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં ધોરણ એકમાં પ્રવેશ વખતે ચાર હજારની સહાય આપવામાં આવે છે, જે મિત્રો દીકરીને શાળાએ મોકલવા અને પ્રારંભિક શિક્ષણ સુનિશ્ચિત કરવા માટે આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ધોરણ નવમાં પ્રવેશ વખતે છ હજારની સહાય આપવામાં આવે છે, જેનો ઉદ્દેશ શાળામાં ડ્રોપઆઉટ અટકાવવા અને ઉચ્ચ અભ્યાસ માટે પ્રોત્સાહન આપવું. ત્યારબાદ ત્રીજો અને અંતિમ તબક્કો અઢાર વર્ષની ઉંમરે એક લાખની સહાય આપવામાં આવે છે, જે મિત્રો દીકરીને ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન પ્રસંગે આર્થિક સહાય તરીકે આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આ જે યોજના છે તેનો લાભ કોણ મેળવી શકે અને તેમાં શું પાત્રતા હોવી જોઈએ તે આપણે જોઈએ. તો સૌપ્રથમ ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. ત્યારબાદ જે દીકરી છે તેની જન્મ તારીખ બે આઠ બે હજાર ઓગણીસ કે તે પછી જન્મેલી હોવી જોઈએ. ત્યારબાદ આ યોજનામાં છે પરિવારની પ્રથમ બે દીકરીઓ જ માન્ય ગણાય છે, એટલે કે પરિવારમાં જે પ્રથમ બે દીકરી હોય છે તેને જ આ યોજનાનો લાભ મળશે. ત્યારબાદ મિત્રો પરિવારની વાર્ષિક આવક બે લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. એના પછી દીકરી અથવા માતા પિતાનું બેંકમાં ખાતું હોવું ફરજિયાત છે. ત્યારબાદ આધાર કાર્ડ અને જન્મનું પ્રમાણપત્ર પણ હોવું ફરજિયાત છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો નીચે મુજબના જરૂરી દસ્તાવેજ હોવા જોઈએ. એક, દીકરીનું જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, બેંક પાસબુકની નકલ અને શાળામાં પ્રવેશ મેળવ્યો છે તેનો પુરાવો. અરજી કરતી વખતે મિત્રો આટલા જે આધાર પુરાવા છે તે તમારી જોડે હોવા જોઈએ.
ત્યારબાદ મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો જે આ Vahali Dikri Yojana છે તેની અરજી બે રીતે થાય છે, એક ઓફલાઈન અને બીજી ઓનલાઈન. ઓફલાઈન અરજી કરવા માટે તમારા નજીકના આંગણવાડી કેન્દ્ર, ગ્રામ પંચાયત અથવા સીડીપીઓ કચેરીની મુલાકાત લેવાની અને ત્યાંથી જે અરજી પત્રક આવે છે તે ફોર્મ ભરી અને તમારે છે તે ફોર્મ ત્યાં જમા કરાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? મિત્રો, ઓનલાઈન અરજી છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી તમે કરી શકો છો. Vahali Dikri Yojana માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે અને જે જરૂરી દસ્તાવેજો છે તે અપલોડ કરી અને પછી સબમિટ આપવાનું. ત્યારબાદ તમારી જે અરજી છે એનું સ્ટેટસ છે એ તમને દેખાશે, એ તમારે ચેક કરવું. તો મિત્રો, આ રીતે આ જે અરજી છે એ ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે કરી શકાય છે. આ યોજના અંતર્ગત મિત્રો, જે પૈસા મળે છે તે સરકાર સીધા લાભાર્થીના ખાતામાં ડીબીટી દ્વારા જમા કરાવે છે, એટલે જે વચેટિયા વગર પૂરેપૂરી રકમ લાભાર્થીને મળી રહે છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે અરજી સમયસર કરવી ખૂબ જ જરૂરી છે. વધુ માહિતી માટે મિત્રો, નીચે જે ક્યુઆર કોડ આપેલો છે અને જે વેબસાઇટ આપેલી છે તેની મુલાકાત લો અથવા તમારા નજીકના આંગણવાડી કેન્દ્રનો સંપર્ક કરો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી અમારી ચેનલ પર જે અવનવા વિડીયો મૂકવામાં આવે છે તેની માહિતી તમારા સુધી ઝડપથી પહોંચતી રહે. Thank you.